તળાજા પોલીસ સ્ટેશનના 4 વર્ષથી વોન્ટેડ આરોપીને મહુવા ડિવિઝન સ્કોડ ટીમ રાજસ્થાનથી ઝડપી લાવી. મહુવા ડિવિઝન સ્કોડ ટીમના એએસઆઈ પીઆર સરવૈયાના જણાવેલ મુજબ, મહુવા ડીવાયએસપી અને ડિવિઝન સ્કોડના ઇન્ચાર્જ પીએસઆઈ વાઢેરની સૂચન માર્ગદર્શન મુજબ, વોન્ટેડ આરોપીઓને ઝડપી પાડવા સૂચન માર્ગદર્શન મુજબ, તળાજા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ગુન્હાઓમાં 4 વર્ષથી ફરાર વોન્ટેડ આરોપી ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન સોર્સની મદદથી રાજસ્થાનમાં હોવાનું જાણવા મળેલ. ટીમ રાજસ્થાન પહોંચી હતી અને બાતમી મુજબ તપાસ કરતા આરોપી હાજર મળી આવેલ. આરોપીની ધરપકડ કરી તળાજા પોલીસ સ્ટેશન લાવી પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ અને કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ હતી. આરોપી વિરુદ્ધ અગાઉ રાજકોટ, ઉદયપુર, રાજસ્થાનમાં ચાર ગુન્હાઓ નોંધાઈ ચૂક્યા હોવાનું એએસઆઈ પીઆર સરવૈયાએ જણાવેલ. ઝડપાયેલ આરોપી બાલકિષ્ણા ઉર્ફ બાલુદાસ મોહનદાસ વૈષ્ણવ, રહે સાકોડા ગીરવા, ઉદયપુર, રાજસ્થાનવાળાને તળાજા પોલીસ સ્ટેશન સોંપી આપેલ. રિપોર્ટ કમલેશ ઢાપા.